ઉપલેટા પટેલ સમાજ ખાતે વૈદિક પેરેન્ટિંગ અને બાળ આરોગ્ય સેમિનાર યોજવામાં રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સંસ્કૃતિ આર્ય ગુરુકુળ રાજકોટ દ્વારા આયોજિત લેવા પટેલ સમાજ ખાતે વૈદિક પેરેન્ટિંગ અને બાળ આરોગ્ય સેમિનાર યોજાયો હતો જેમાં બાળકોના વાલીઓને આરોગ્યલક્ષી સલાહો આપવા ગર્ભથી ગીતા સુધી એક પ્રેરણાદાયી યાત્રાનું દેશના વિવિધ રાજ્યોમાં આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે ઉપલેટામાં પણ આજે આવા સેમિનારનું આયોજન કરાયું છે જેમાં ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પૂરું પાડવામાં આવ્યું હતું અને બાળ સ્વાસ્થ્ય બલકો અને મહિલાઓના સ્વાસ્થ્ય વિકાસના આયુર્વેદિક ઉપાયો મહિલાઓને બાળકોને પોષક તત્વો આહાર અને પંચકોશ વિકાસના આયુર્વેદિકને લગતી સલાહો અને સમજ પૂરી પાડવામાં આવી હતી આ સંસ્થા દ્વારા દેશના સત્તર રાજ્યોથી પણ વધુ જગ્યાઓ પર આવા અનેક કાર્યક્રમો ભારતીય સંસ્કૃતિ જાળવવા અને આયુર્વેદને લગતી સલાહો આપી લોકોના સ્વાસ્થ્ય જાળવવા કોઈપણ ચાર્જ કર્યા વગર નિઃસ્વાર્ધાવી યોજવામાં આવે છે અરસીભાઈ આહિર દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ ઉપલેટા નમસ્કાર આજે એક સેમિનાર જે ઉપલેટા ખાતે સમાપન થયું સમાપ્ત થયું એ સેમિનાર ગર્ભ વિજ્ઞાન વૈદિક પેરેન્ટિંગ અને ખાસ કરી અને ભારતીય સંસ્કૃતિના જે મૂલ્યો છે એના વિશેનું હતું આવા પ્રોગ્રામ એટલે કે અલગ અલગ જગ્યાઓ ઉપર વૈદિક પેરેન્ટિંગ બાલ સ્વાસ્થ્ય બાલ મનોવિજ્ઞાન પંચકોષ વિકાસ તેમજ બાલ યુવા એમજ મહિલાઓના સ્વાસ્થ્ય વિશેના આયુર્વેદના કાર્યક્રમો સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ દ્વારા ભારતભરના સત્તર એક રાજ્યોમાં અને લગભગ લગભગ ચાલીસ થી વધારે જગ્યાઓ પર નિયમિત રીતે થતા હોય છે બે ત્રણ મહિને અથવા તો પંદર દિવસે વીસ દિવસે રાજકોટમાં નિયમિત રીતે એની શિબિરો ચાલતી હોય છે આજે ઉપલેટા આવો એક સેમિનાર થયો કે જેમાં બાળ મનોવિજ્ઞાન બાલ સ્વાસ્થ્ય પંચકોષ વિકાસ તેમજ મહિલાઓના સ્વાસ્થ્ય વિશેની વાતો થઈ સાથે સાથે પ્રશ્નોત્તરીમાં પણ અમે લોકો આયુર્વેદના સિદ્ધાંતો તેમજ આયુર્વેદના અનુભૂત ઉપાયો કહેતા હોઈએ છીએ એટલે એનાથી લોકોને ખૂબ આરોગ્યનું જ્ઞાન મળે છે લોકોને નાની મોટી જે ભૂલો થાય છે રોજબરોજના જીવનમાં ખાસ કરીને અ જે લોકો સ્વાસ્થ્ય સંબંધિત ભૂલો બાળકો માટે કરતા હોય છે તો એને જ્ઞાન મળે એટલે એક તો બાળકોનું સ્વાસ્થ્ય સુધરે છે બાળકો ઘણા બધા રોગોથી બચી જાય છે વિદ્યાલયની વાત કરું શૈક્ષણિક સંસ્થાઓની વાત કરું તો એમાં પંચકોષ વિકાસના ઘણા કાર્યક્રમો કરીએ છીએ જેનાથી બાળ વિજ્ઞાન જાણી અને શિક્ષક સારી રીતે ભણાવી શકે પોતાનામાં વેલ્યુએટ કરી શકે પોતાની ટીચિંગ સ્કીલને ડેવલપ કરી શકે અને ખાસ કરીને સ્વાસ્થ્યના કેટલાક નિયમો જે આયુર્વેદના છે બાળ સ્વાસ્થ્યના છે એ જાણી હોય તો નાની નાની ટેવો જે પાણી પીવાની ટેવ છે અથવા શારીરિક બીજી ટેવો છે આહાર ફૂડ એ બીજ છે આપણી તો એના ઉપર ધ્યાન આપી અને સિન્થેટિક ફૂડ છે કે અત્યારે જે જંક ફૂડ છે ફાસ્ટ ફૂડ છે એ બાળકો ને ઓછામાં ઓછું આપી અથવા તો બંધ કરી અને healthy પૌષ્ટિક પોષણક્ષમ આહાર એને આપી તો બાળકો ઘણી બધી બીમારીઓથી આપણે બાળકોને બચાવી શકીએ ભારતને સારું સ્વસ્થ ભવિષ્ય આપી શકીએ કામ કરી શકીએ કે જેથી મહિલા સશક્તિકરણ સાચા અર્થમાં થાય અને અંતમાં ગર્ભવિજ્ઞાન એ તો એક અહન સબ્જેક્ટ છે કે જેમાંથી કે એક આપણે આપણી એક વિજ્ઞાન ને ફરી જીવતું કરીએ ગર્ભવિજ્ઞાન એટલે એક રાષ્ટ્ર પૂરું રાષ્ટ્ર પૂરો ભારત વર્ષ આપણું સમર્થ બનવાના એક રસ્તા પર આવી જાય એટલે ખાસ કરી અને આપણી આ દિશા છે એ યોગ્ય દિશામાં નકર પ્રયાસો થાય તો ફરી પાછું ભારતનું આ વિજ્ઞાન છે જેના ઉપર સો સૂત્રો સંસ્કૃતિ આર્ય ગુરુકુલોના સંસ્થાપક પરમપુજી વિશ્વના ગુરુજીએ આપેલા છે અનેક શાસ્ત્રો અને આયુર્વેદની કવિતાઓનું અધ્યયન કરી અને એમને સો સૂત્રો વૈદિક પેરેન્ટિંગના અને સો સૂત્રો ગર્ભ વિજ્ઞાનના આપ્યા છે એમની પુસ્તક પણ સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ દ્વારા પ્રકાશિત થઈ વૈદિક પેરેન્ટિંગ ની પુસ્તક પણ સંસ્કૃતિ આલી મિત્રો દ્વારા પ્રકાશિત કરવામાં આવેલી છે લગભગ લગભગ અત્યાર સુધીમાં બારસો થી વધારે કાર્યક્રમો સંસ્કૃતિ આર્ય ગુરુકુલ દ્વારા આયોજિત થયા છે નાના મોટા સેમિનારો હોય દિવ્ય સંસ્કૃતિ યજ્ઞ હોય પેરેન્ટિંગ ના વર્કશોપ હોય પંચકોષના વર્કશોપ હોય એવા સત્તર અલગ અલગ રાજ્યોમાં આવા ઘણા બધા કાર્યક્રમો થયા છે તો જાહેર જનતાને લાભ લેવા માટે આ કાર્યક્રમો નિશુલ્ક હોય છે એની કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં નથી આવતો કેમકે લોક સેવા માટે બહુજનીતાએ બહુજન સુખાય એ સિદ્ધાંતના આધારે ખૂબ આ જ્ઞાન ઋષિમિયના જ્ઞાનનો લોકો લાભ લે લોકો સુધી આ જ્ઞાન પહોંચે એના માટે અમારો નંબર પ્રયાસ છે અહીંયાં પણ ઉપલેટામાં ફાલ્કન વેલફેર વેલફેર ફાઉન્ડેશનના